રામાધણી મિત્રો, અને જો અત્યારે આપણે રૂમમાં છીએ. જો અત્યારે આપણે છીએ રૂમમાં. હાલો આપણે બહાર જાય હવે. જો મિત્રો, લાઇટ ચાલુ છે એટલે આપણે લાઇટ બંધ કરી દઈએ. મિત્રો, લાઇટ બંધ થઈ ગઈ. ચાલો હવે બહાર જાય આપણે.
ઘેરે.
જો મિત્રો, પપ્પાની વાતો કરે છે અત્યારે.
સીતારામ.
જો મિત્રો, હવે બા બેઠા છે. જો મિત્રો, આ જો, આ જો બ્લોગ બનાવે, દાંત કાઢે. જો એ અહીંયા જો મિત્રો, અહીંયા અહીંયા જો મિત્રો, ભાઈગો ભાઈગો જો.
આ નામ શું છે? આ નામ શું છે? આદો કે તો આદો. ડાયો દીકરો કોણ છે?
બાબુ.
ડાયો દીકરો કોણ?
બાબુ.
તું ઓલો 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 ગીત ગાઈ નાખ એકવાર. આ આમાં જોઈને બોલ ને. ગીત ગાઈ.
મામા.
હા હા હા.
મિત્રો, જો ગીત ગાઈ જો. આમ જોઈ લે.
મામા બાઈ.
જોઈ લ્યો.
મામા બાઈ.
ગાતો ગીત.
મામા બાઈ.
ભલે એ ભાઈ.
ભીનું હોય છે, પડે ભાઈ.
જો મિત્રો, જો મિત્રો, આ કેવો નખરે કરે જો.
મામા ને ગયો.
જો
<laughs>
આ રીતા, મારું નામ શું છે?
આદો આદી.
આમ વ્યવસ્થિત બનાવો. ઊભો થઈ જા. તો બોલે જવું પડે, નકર તો ઓલું કરે તો શું થાય?
જો મિત્ર, કેમ હલે જો. જો મિત્રો, તમારે અહીંયા વરસાદ કેવો હતો? અમારે અહીંયા જો આવી ગયો જો.
વરસાદ ચાલુ છે તમારે.
જો અત્યારે એવો બધો નથી આવતો, ઝરફરાટ આવે અને દેખાતું હોય છે.
થોડીક વાર પહેલા બહુ હતો.
થોડીક વાર પહેલા બહુ જ આવતો હતો.
તો દડો લેતો પડી જાય.
જો મિત્રો, ઓલાનો દડો લઈ લે.
અષાઢી બીજની ખરીદી એમાં જેટલું લાંબુ કરવું એટલું થાય.
જો મિત્રો, આ હાડી બીચમાં લીધો તો હજી જો, હજી જો કેવો જો, કેવો જો હજી.
હાલ હાલ, આયા આવવા દો, આવવા દેજો.
જો મિત્રો,
<laughs>
જો મિત્રો, એ જો મિત્રો, જો મિત્રો, આ માર્યો જો. અરે દા દા દાંત કાઢ તો.
જો મિત્રો, રમવા મીણા, જો દળત રમવા મીણા, જો મિત્રો દળત રમવા મીણા, જો જો આ બેહી ગયો, જો આ છોટે
ફૂલ ફેમિલી જા વરસાદનો આરામ કરી છે.
જો ભાઈ હું કે જો
ફૂલ ફેમિલી વરસાદમાં જો આનંદ કરી છે, બેઠા છે બધા.
હાલો મિત્રો, આપણે રોટલી બનાવી ત્યાં જાય. હાલો મમ્મી, શું કરો છો? રોટલી બનાવો. જો મિત્રો, રોટલીનો કાર્યક્રમ ચાલુ છે. જો હંધી સામગ્રી અહીંયા તાવડી છે. જો મિત્રો,
ચૂલે રોટલા બનાવે,
હે
ચૂલે રોટલી બનાવે.
રોટલો બનાવવાના. હાલો મિત્રો, રોટલો બનાવવાનો છે. જો મિત્રો, રમત કરવા મીણા. જો
એ પડશે.
જો મિત્રો, જઈ જો હમણાં. જો મિત્રો, કેવી રીતના એ એ એ
ફોન હલવાનો છે, ધાણા ભાંગે. અહીંયા આવે તો ભાઈ.
જો મિત્રો,
બાપુજી પાસે જાવ, બાપુજી બાપ પાસે જાવ.
જો મિત્રો, આપણે બેસી જાય છે હવે.
ઓમાં સાઈન થઈ રહી હતી કે નહીં જોઈએ છે?
જો મિત્રો, અને વરસાદની ફૂલ ફેમિલી આરામ રહે છે હવે.
એલા
એ જો મિત્રો, દડા મારી જો આ ઉપર આને એક મારવું હો. આગળ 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 આગળ. જો મિત્રો, અમે અંદર જમીન લીધું, જમીન નવરા થઈ ગયા છીએ.
ને
પણ તમે જમી લીધું તો કોમેન્ટ કરજો.
ને
જો આ બહાર વરસાદ આવે, દુકાને જવું પણ ક્યાં જવું? એક જ જોડે તો પલાઈ રહ્યા આવે, પછી કેટલાક પલાળવાના હોય. એટલે જો અંદર નવરા થઈને બેઠા છે. જો
ધાણા દાય,
ધાણાદાર ખાઈ દો મિત્રો.
કઈ છે? વિશ્વ સુપર ધાણાદાર.
જો મિત્રો ભાઈ,
ધાણા દાય ખાય આપણે બેઠા બેઠા.
હા,
તો મિત્રો આપણે પપ્પા પાસે જરીક લઈ લીધો. આવો પપ્પા જરીક. જો મિત્રો, આપણે ધાણાદાર ખાઈએ. મિત્રો, ધાણાદાર ખાઈ લીધી આપણે. જો પપ્પા ખાઈ લઈએ.
આવો બધા મુખવાસ ખાવા.
જો મિત્રો,
એટલે પછી પતાવી
બહાર વરસાદ આવે છે એટલે દુકાન કઈ જવાનું આજ બંધ રહે.
સેવ ખાવી છે?
જો મિત્રો, મિત્રો સેવ,
ખાઈને બેઠા છે.
મિત્રો ઝીણી સેવ છે જો. હાલો મિત્રો, જો મિત્રો અહીંયા લાઈટે વેગી છે, જો પંખો ધીમે ધીમે ફરે છે. મિત્રો અમારે શું કરવાનું? જો ગરમી કેવી થાય છે, જો જો આખું અંધારું અંધારું થઈ ગયું છે. પંખો છેલ્લો જો હાવ બંધ થઈ ગયો છે.
હવે ગરમીના કેમ હું?
ગરમીના કેમ હું હવે
વરસાદ આવે ને મેળી પાસે વયા જાય.
વરસાદ આવે નકરે ધાબા ઉપર વહી જાય. હવે હાલો તો મિત્રો પછી મળ્યા.
તો મિત્રો, આપણે ગયા હતા મેળામાં, અત્યારે લાઇટે નથી ને આપણે જો આ મેળામાં જ લીધો તો આ લેમ્પ. અત્યારે જો બેટરી વાળો લેમ્પ છે પણ ચાલુ છે. આમ જો બધાય લેમ્પ બંધ છે, અમારી ઓસરીના લેમ્પ બંધ છે. આ એક જ લેમ્પ આમ જો ચાલુ છે. અંજવાળું જો કેવું આવે,
હાલો મિત્રો,
મેં કોણ આમ હતો નીકળ્યો.
અંજવાળું આવે છે જો બધી. તો હવે આપણે જઈએ ઘરમાં. ચાલો આપણે જઈએ. આજે એક વાહેલો આવે. આપણે આવી ગયા ઘરમાં. આ બધું અંધારું અંધારું જ છે. જો શું કરો પપ્પા?
હલો હવે હુઈ.
ગરમી થઈ છે હવે તો, પવન નહીં નથી ને કાંઈ નથી.
હલો, શુભરાત્રી.
ગરમી ગરમી હો મિત્રો.
હા, તો ચાલો બધાને શુભરાત્રી અને ગુડ નાઇટ. પછી મળીએ આપણે તમને.